નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છીએ કેરીની ગોટલીનો મુખવાસ. આ કેરીની ગોટલીનો મુખવાસ ખૂબ જ ગુણકારી અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી હોય છે. કેરીની ગોઠલીનો સ્વાદ તુરો હોય છે, પરંતુ એમાં થોડી પ્રોસેસ કરી અને મુખવાસ બનાવીને ખાવામાં આવે તો એકદમ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. જોઈ શકો છો, અહીંયા એકદમ સરસ મજાનો અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી આપણો આવી રીતે મુખવાસ બનીને તૈયાર થશે. તો બસ થોડી નાની મોટી ટિપ્સ સાથે આપણે બનાવીશું તો આ મુખવાસ એકદમ સરસ બનશે. અને આ મુખવાસને આપણે એકવાર બનાવી અને મહિનાઓ સુધી, એક વર્ષ સુધી અથવા તો કદાચ તમારે આ મુખવાસ 2 વર્ષ પણ ચાલે તો પણ એવો ને એવો રહે છે. મિત્રો, તમને આજની મારી આ મુખવાસની recipe ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. કેરીની ગોટલીનો મુખવાસ બનાવવો હોય તો આપણે રોજ કેરીની ગોટલી નીકળતી જાય એમ જ આપણે તડકામાં સૂકવતા જવાનું અને સારી રીતે બધી જ ગોટલી સુકાઈ જાય પછી આપણે એનો મુખવાસ બનાવવાનું. તો જ્યારે પણ મુખવાસ બનાવવાના હોય ત્યારે આપણે ગોઠલીનો જે આગળનો મોઢાનો ભાગ હોય ત્યાં તેને મારવાનું, એટલે સરખી રીતે આપણો અંદરનો જે ગોઠલાનો ભાગ હોય એ આખે આખું નીકળશે અને જરા પણ તૂટશે નહીં. તમે જોઈ શકો છો, અહીંયા આપણે ગોઠલીનો આગળનો જે મોઢાનો ભાગ હોય ત્યાં આપણે દસ્તા વડે કે કોઈ પણ વસ્તુ વજનવાળી હોય એનાથી આપણે મારવાનું છે. એટલે મોઢા ઉપર આગળ મારવાથી આપણી ગોઠલી છે આવી રીતે આખે આખી નીકળશે અને અંદર જરા પણ તૂટશે પણ નહીં. અને આગળ હું તમને એક બીજી ટ્રીક પણ બતાવું છું કે આવી રીતે આખે આખી ગોઠલી આપણે કાઢવી હોય તો એમાં શું કરવાનું. ગોઠલી નીકળી જાય એટલે એની અંદર એક ઉપર સફેદ પડ હોય છે અને એક આવી રીતે કાળું પડ હોય છે. એને આપણે થોડું હાથેથી અને ચોટી ગયેલ હોય તો એને ચાકુથી કાઢી લેવાનું. તો બસ આપણે એને બાજુમાં એક વાસણમાં મૂકતા જશું. અને હું તમને એક ટિપ્સ જણાવું છું કે આખે આખી ગોઠલી આપણે કાઢવી હોય તો પહેલાં મોઢા ઉપર મારી અને આવી રીતે જ્યાં રૂછાવાળો ભાગ હોય ત્યાં તેને આવી રીતે ચાકુથી ઘસી લેવાનું રૂછાની ઉપર, એટલે આખે આખી ગોઠલી આપણી એકદમ ઇઝીલી ખુલી જશે અને હાથેથી આપણે વધારે તાકાત પણ નહીં કરવી પડે. વધારે પડતા આપણે ગોઠલીનો મુખવાસ બનાવતા હોય તો વધુ પડતા આપણે ગોઠલાને ભાંગી અને એને ખોલીએ તો આંગળા દુખવા માંડે છે. તો આવી રીતે રૂછાવાળો ભાગ હોય ત્યાં ચાકુથી આપણે ચાકુ ફેરવી અને આવી રીતે ઘસી નાખીએ તો ત્યાંથી એકદમ ઇઝીલી આખે આખી ગોઠલી ખુલી જાય છે. અને પછી આવી રીતે અંદર જે ગોઠલીની ઉપર કાળો પડ હોય, જે ગોઠલીની ઉપર ચોટેલું, એ આપણે કાઢી અને બરાબર ગોઠલીને સાફ કરી લેવાની છે. જોઈ શકો છો, આવી રીતે આપણે બધી જ ગોઠલીઓને ભાંગી અને કાઢી લીધી છે. અને અહીંયા આપણે જ્યારે ગોઠલીનો મુખવાસ બનાવશું ત્યારે ગોઠલી ભાંગશું ત્યારે અડધી ગોઠલી તો આવી રીતે થોડી કાળી પડી જાય એવી પણ અંદરથી ખરાબ ગોઠલી પણ નીકળે છે. તો જેટલા પ્રમાણમાં આપણે મુખવાસ બનાવવા માટે ગોઠલી લીધી હોય એમાંથી 25% જેટલી તો ગોઠલી ખરાબ અને થોડી કાળી પડી ગયેલી પણ નીકળશે. તો આવી રીતે આપણે મુખવાસ વધારે પ્રમાણમાં બનાવવો હોય તો થોડી ગોઠલી વધારે જ લેવાની. તો અહીંયા આપણી બધી જ ગોઠલી નીકળી ગઈ છે ભાંગીને. તો હવે આપણે એને 2 વખત પાણીથી ધોઈ લેશું. તો આવી રીતે ગોઠલીને ધોવાથી એમાં થોડો ઘણો જે કચરો હોય એ પણ નીકળી જશે અને એકદમ સરસ ક્લીન થઈ જશે. તો હવે આપણે આ ગોઠલીને બાફીશું. તો એના માટે આપણે કુકરમાં આ બધી જ ગોઠલીઓને એડ કરી દેશું. ત્યારબાદ હવે આપણે એમાં 1.5 ચમચી જેટલું નમક એડ કરીશું. તો અહીંયા આપણે જે પ્રમાણમાં ગોઠલી બાફતા હોય એ પ્રમાણે નમક એડ કરવાનું. હવે આપણે આમાં 3 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. ગોઠલી ડૂબી જાય એટલું આપણે અહીંયા પાણી લેવાનું છે. તો કુકરનું ઢાંકણ ઢાંકી અને 3થી 4 વિસલ થવા દેશું એટલે સરસ આપણી ગોઠલી બફાઈ જશે. 3થી 4 વિસલમાં સરસ આપણી ગોઠલી બફાઈ ગઈ છે. તો જોઈ શકો છો, પાણી પણ તમે જોઈ શકો છો કલર બદલાઈ ગયો છે અને અમુક ગોઠલી જે બફાઈને તૂટી ગઈ છે, જે અંદરથી થોડી કાળી નીકળેલી છે. જોઈ શકો છો, 2-3 ગોઠલી પણ અહીંયા કાળી નીકળેલી છે, જેને આપણે બહાર કાઢી અને ફેંકી દેવાની છે. તો આવી રીતે સારી સારી જે ગોઠલી હોય એનો આપણે મુખવાસ બનાવીશું. તમે જોઈ શકો છો આપણી ગોઠલી સરસ બફાઈ ગઈ છે અને આપણે એને પાણી કાઢી અને આવી રીતે કાણાવાળું વાસણ હોય એમાં આપણે પંખા નીચે થોડી ઠંડી થવા માટે રાખી દેશું. ઠંડી થઈ ગયા બાદ હવે આપણે ગોઠલીનો ખમણેલો મુખવાસ બનાવીશું. તો અહીંયા આપણે કટકી મુખવાસ અને ખમણેલો મુખવાસ બંને બનાવીશું. તો આપણે ગોઠલીને થોડીવાર પંખા નીચે સુકાવા દેશું તો આવી રીતે ખમણશું ત્યારે તે ચીકણી પણ નહીં લાગે અને ઇઝીલી એકદમ ફટાફટ ખમણાઈ જશે. નહીં તો જો પાણી સુકાશે નહીં ગોઠલીમાંથી તો હાથમાંથી આપણે લપસી જાય અને હાથમાં પણ ખમણી લાગે એનો ડર રહે છે. તો બસ આવી રીતે ગોઠલીને સુકાવા દેવાની થોડી, પછી આપણે ખમણવાનું શરૂ કરવાનું.
તો આ મુખવાસ છે એ તમે એમને એમ પણ ખાશો ને તો ખાવામાં ટેસ્ટી અને ખાવામાં પોચો લાગશે અને તલવરિયારી સાથે મિક્સ કરીને આ મુખવાસ ખાઈએ તો એકદમ ટેસ્ટી લાગે છે. જોઈ શકો છો, આવી રીતે સરસ આપણું ખમણ ગોઠલીનું તૈયાર થઈ ગયું છે. તો આ ગોઠલીના ખમણને આપણે ખમણતા જવાનું અને બાજુમાં ન્યૂઝપેપર પાથરી અને એની ઉપર સૂકવતા જવાનું. અત્યારે આપણે ઘરની અંદર જ પંખા નીચે સૂકવવાનું છે. પછી ઘરની અંદર પંખા નીચે સુકાઈ જાય પછી આપણે એને તડકામાં તપાવી લેવાનું. તો આવી રીતે ખમણતા જવાનું અને ન્યૂઝપેપર ઉપર આવી રીતે છૂટું છૂટું પાથરી દેવાનું. તો બસ અહીંયા આપણે આવી રીતે બધી જ ગોઠલીઓને ખમણતા જશું અને ન્યૂઝપેપર ઉપર તેને પાથરતા જશું. તો અહીંયા જો હું તમને બતાવી દઉં કે આપણે જ્યારે ખમણતા હોય ત્યારે આવી રીતે નાના નાના ટુકડા વધે છે એને આપણે ખમણવાની કોશિશ નથી કરવાની, નહીં તો હાથમાં ખમણી લાગી જવાનો ડર રહે છે. તો નાના નાના ટુકડા રહે એને આપણે આવી રીતે ગોઠલીની પાતળી પાતળી અને લાંબી લાંબી સ્લાઈસ કરી લેશું. જે ગોઠલીની પાતળી સ્લાઈસ તમે બનાવશો તો ખાવામાં થોડી પોચી લાગશે અને જો વધારે થોડી જાડી રાખશો તો ખાતી વખતે થોડું કડક લાગે છે, એટલે સ્લાઈસ હંમેશા પાતળી જ રાખવાની. તો ઘણા લોકો ખમણેલો મુખવાસ નથી બનાવતા, પરંતુ આવી રીતે લાંબી લાંબી પતલી પતલી સ્લાઈસવાળો પણ બનાવે છે. આ મુખવાસ પણ ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે, પરંતુ આ સ્લાઈસવાળો જે મુખવાસ છે ગોઠલીનો એને આપણે તલવરિયારી સાથે મિક્સ કરવો હોય તો તે બરાબર મિક્સ નથી થતો. અને આમ પણ આપણે ખમણેલો મુખવાસ બનાવતા હોય તો નાની નાની કટકી વધે એને ખમણવાની કોશિશ પણ ન કરવી પડે અને આવી રીતે સ્લાઈસવાળો અને ખમણેલો મુખવાસ બંને મુખવાસ આપણે ખાઈ શકીએ. આમ જોઈએ તો આપણે એ કેરીની ગોઠલીને ફેંકી દઈએ છીએ, પરંતુ આવી રીતે વેસ્ટમાંથી બેસ્ટ અને સરસ મજાનો ટેસ્ટી એવો ગુણકારી આ ગોઠલીનો મુખવાસ બનાવીને ખાવામાં આવે તો બધાને બહુ જ ભાવશે. તો બસ આવી જ રીતે આપણે બધો જ મુખવાસ બનાવી અને તૈયાર કરી લીધો છે. હવે આપણે આ મુખવાસને પંખા નીચે ઘરની અંદર જ સુકાવા દેશું. ઘરની અંદર સુકાઈ જાય પછી આપણે તડકામાં સુકાવી લેવાનો છે. તો અહીંયા જોઈ શકો છો, આપણે ઘરની અંદર સુકાઈ ગયા બાદ આપણે આ મુખવાસને તડકામાં સૂકવી અને એકદમ ક્રિસ્પી એવો સરસ તૈયાર કરી લીધો છે. તો બસ હવે આપણે આ મુખવાસને શેકી લેવાનો છે. જેટલા પ્રમાણમાં આપણે મુખવાસ શેકવાનો હોય એટલો આપણે લઈ લેવાનો, એટલે અહીંયા આપણે ગેસ ઉપર એક કડાઈમાં 1 ચમચી જેટલું ઘી ગરમ થવા દીધું છે અને 1 કપ જેટલો આપણે અત્યારે ગોઠલીનો ખમણેલો મુખવાસ શેકવાના છે. તો અત્યારે આપણે ગોઠલીનો મુખવાસ જ્યારે શેકતા હોય ત્યારે ગેસની ફ્લેમ બિલકુલ પણ મીડિયમ રાખવાની છે. જો તમે આ મુખવાસ હાઈ ફ્લેમ પર શેકશો તો ગોઠલી બળી જશે અને એનો સ્વાદ પણ થોડો કડવો આવશે. તો આને જ્યારે પણ આપણે શેકતા હોય ત્યારે ખૂબ જ ધ્યાનપૂર્વક અને સારી રીતે ધીમે ધીમે શેકશું તો સરસ આપણો મુખવાસ ટેસ્ટી લાગશે. જો હાઈ ફ્લેમ પર શેકશું તો બળી જવાને લીધે તે કડવો લાગશે અને આપણી મહેનત પણ બેકાર જશે. તો 2 મિનિટ જેવું થઈ ગયું છે અને ધીમે ધીમે આપણે મુખવાસ શેકી લીધો છે. આવી રીતે થોડો ગોલ્ડન બ્રાઉન જેવો થઈ જાય પછી ગેસની ફ્લેમ બંધ કરી અને થોડો સંચળ પાવડર લઈ અને આવી રીતે ઉપરથી સ્પ્રિંકલ કરી દેવાનો. થોડોક સંચળ પાવડર એડ કરી અને એકવાર મિક્સ કરી લેવાનું. ફરી પાછો થોડોક સંચળ પાવડર એડ કરવાનો અને મિક્સ કરી લેવાનું. ત્યારબાદ હવે આપણે આને એક પ્લેટમાં લઈ લેશું અને ઠંડો થવા દેશું. પછી આપણે આ મુખવાસને એરટાઇટ કન્ટેનરમાં ભરી અને સ્ટોર કરી શકીએ છીએ. તો અહીંયા ખૂબ જ ગુણકારી અને ખાવામાં પણ ટેસ્ટી એવો ગોઠલીનો મુખવાસ બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે આ ગોઠલીનો કટકી મુખવાસ જે બનાવ્યો છે એ પણ સરસ સુકાઈ ગયો છે અને તડકામાં પણ આપણે તપાવી લીધો છે. તો આ મુખવાસને પણ આપણે શેકી લઈએ. તો એના માટે પણ આપણે 1 ચમચી જેટલું ઘી લઈ લેશું અને ગેસની ફ્લેમ અત્યારે બિલકુલ પણ સ્લો રાખીશું. તો ધીમે ધીમે કરી અને આપણે આ મુખવાસને શેકવાનો છે. ઘણી વખત શું થાય છે કે આપણે આ મુખવાસ છે એ હાઈ ફ્લેમ પર શેકેલો હોય તો ઉપરથી એકદમ કાળો એવો થઈ જાય છે અને અંદરથી કાચો રહે છે અને ખાવામાં પણ કડક લાગે છે. તો આવી રીતે એકાદ મિનિટ જેવો શેકાઈ જાય અને આવી રીતે ગોલ્ડન બ્રાઉન જેવો થોડો કલર થઈ જાય એટલે આપણે એમાં સંચળ પાવડર આવી રીતે સ્પ્રિંકલ કરી દેવાનું. ફરી પાછું મિક્સ કરવાનું અને ગેસની ફ્લેમને બંધ કરી અને પછી જ આપણે સંચળ પાવડર એડ કરવાનો છે. અને આ મુખવાસને પણ આપણે પ્લેટમાં લઈ લેશું અને ઠંડો થવા માટે રાખી દેશું. મિત્રો, તમને આજની આ મુખવાસની recipe કેવી લાગી એ કમેન્ટ બોક્સમાં મને ચોક્કસથી જણાવજો. અહીંયા આપણો ગોઠલીનો કટકી મુખવાસ અને ખમણેલો મુખવાસ બંને મુખવાસ બિલકુલ તૈયાર છે. આ મુખવાસને તમે તલવરિયાળીના મુખવાસ સાથે મિક્સ કરીને ખાશો તો પણ બહુ જ ટેસ્ટી એવો લાગે છે અને એમને એમ પણ ખાશો તો પણ સરસ લાગશે.
મિત્રો, તમને આજની આ મારી કેરીના ગોટલીના મુખવાસની recipe પસંદ આવી હોય અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને તરત જ આવે. તો બસ મળીશું આવી જ એક હેલ્ધી, ટેસ્ટી અને નવી રેસીપીના વીડિયો સાથે. Thanks for watching.